મોરબી નગરપાલિકાના વોર્ડ નંબર અગિયારમાં આવેલ લાયન્સ નગરમાં ભૂલકાઓ ગટરના ગંદા પાણીમાંથી પસાર થઈને સ્કૂલે જવા મજબૂર બન્યા છે. સ્કૂલની બાજુમાં આવેલ બંધ આંગણવાડીમાં કચરાના ઢગને કારણે બાળકો દુર્ગંધ વચ્ચે ભણવા મજબૂર બની રહ્યા છે. આ મામલે નગરપાલિકાને અનેકવાર રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવતા અંતે સ્થાનિક સામાજિક કાર્યકર દ્વારા મોરબી જિલ્લા નવનિયુક્ત કલેક્ટરને પત્ર લખી વોર્ડ નંબર અગિયારમાં સ્કૂલે જતા ભૂલકાઓ માટે વહેલી તકે લાયન્સ નગર વિસ્તારમાં ગંદકી દૂર કરી છેવાડાના વિસ્તારમાં સફાઈ કરાવવા બાબતે રજૂઆત કરવામાં આવી છે.
પ્રશ્ન છે આ નિશાળ પ્રાથમિક શાળામાં આ સામે કુંડી ઉભરાય છે રોડ ઉપર, નિશાળની આગળ જ આ રોડ છે ને, અહીંયા છોકરા હાલે એટલે પાણીમાં પગ પડે અને માખી ને મચ્છર ને ગંદકી વધી ગઈ છે. કચરાના ઢગલા એટલા પડ્યા છે અને થાંભલામાં લાઇટું નથી, રોડે તૂટી ગયા છે અને ધ્યાન કોઈ આપતું નથી. કેટલી અરજી કરીને મોકલી છે પણ કોઈ ધ્યાન આપતું નથી. આ બાળકો બહુ હેરાન છે. એના માટે અમારે એ માંગ છે કે તાત્કાલિક સારવાર થઈ જાય બધી અને કામ બધું થઈ જાય ને એ હાટું મેં.
અને નગરપાલિકા સફાઈ ઝુંબેશ કરે છે મોરબી સિટીમાં, તો અહીંયા શું આવ્યા છે કોઈ દી?
કોઈ આવતા જ નથી રે.
ના, આવતા જ નથી, નથી આવતા. આવે તો અમને ખબર પડે કે અહીંયા કુંડી કાઢવા આવ્યા છે, કોઈ આવતા જ નથી, ધ્યાન નથી દેતા. હવે અમે છે ને છ મહિનાથી હેરાન થઈ જાય છે. આ જો અત્યારે મને મજા નથી, અમારે બધાને અહીં રહેવું, હવે મચ્છર કેટલા વધી ગયા છે, આ ગંદકીમાં પછી રહેવું કેવી રીતે?
ગટર ઉભરાય છે, નાના નાના બચ્ચા છે ને બાળકો જાય છે નિશાળે, એવા પાણી ગંદાના પાણીમાં હાલી હાલીને જાય છે રહ્યા, કાંઈ કરતા નથી. નગરપાલિકા વાળા ચાર પાંચ ફેરે અરજી દીધી તો એ એકે ફેરે જવાબ ન દીધો. અને કચરો એટલો છે, ગંદકી એટલી બાયડે છે, કોઈ કાંઈ કર ના મચ્છર ના છોકરાને કરડે એટલે છોકરા માંદા જ પડે ને, આમાં કોઈ જવાબ કાંઈ નથી દેતું.
અને બીજી શું શું તકલીફો થાય છે આના કારણે?
એના કારણે માંદા પડે ને છોકરા, એના મા બાપા હેરાન થાય, બચ્ચા નિશાળ ન જઈ રાખે એ હેરાન થાય, એના મા બાપ હેરાન થાય.
હવે શું માંગ છે તમારી?
સાફ સફાઈ કરવાનું એ બીજી શું માંગ ભાઈ ભાઈ.
મીડિયા મીડિયાના માધ્યમ થકી મીડિયાના માધ્યમ થકી જાહેરાત થાય, જનતા જાણે કે આ વિસ્તારમાં આટલી બધી અસુવિધા છે, એટલે સુવિધા માટે થઈ અને અમારા જે પ્રયત્ન છે સુવિધા માટે થઈ છે. આ રહ્યા આમાં કોઈ અને અમારા વિસ્તારમાં જો ઘણી લાઇટ એટલા છેલ્લા સ્ટ્રીટ લાઇટ લાઇટ પણ એવી છે, રોડ નવા બન્યા, કરોડો રૂપિયાના ખર્ચે નગરપાલિકા રોડ બનાવવામાં આવ્યા. હાલે લાયન્સનગરના રોડમાં ખાડે ખાડા મગરમચ્છના પીઠ જેવા બની ગયા છે. તો શા માટે? જે પછાત વિસ્તાર હોય ત્યાં મારી નમ્ર વિનંતી છે કે અહીંયા કામ સારું કરો, ત્યાં થોડું વધુ ધ્યાન આપો. કેમ કે પછાત માણસો કોની પર રજૂઆત કરવા જવાના? એ અમારા જેવા ભણેલ માણસો પણ આવે અને અમને કહીએ તો અમે નિસ્વાર્થે સેવાનું કામ કરી રહ્યા છીએ. તો મારી સરકારને, મોદી સાહેબ તો બહુ સરસ માણસ છે, આપણા મુખ્યમંત્રી ગુજરાતના એ પણ સારા છે અને એમને જે જે યોજના કાઢી છે એ ગરીબ માણસોને ઘણી લાગુ પડે છે, પણ ગરીબ માણસ સુધી પહોંચતી નથી, ગરીબ માણસ સુધી કામ નથી થતા. એ માટે મારે સરકારને નમ્ર વિનંતી છે કે વધુમાં વધુ ધ્યાન પછાત વિસ્તારમાં આપો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.